મિત્રો, Ek Bharat News મીડિયામાં આપનું હાર્દિક સ્વાગત છે. વડાલીની ગાયત્રીનગર સોસાયટીમાં ભારત માતા પૂજન કાર્યક્રમ યોજાયો. વડાલી શહેરની ગાયત્રીનગર સોસાયટીમાં દર વર્ષની જેમ આ વર્ષે પણ 26મી જાન્યુઆરીના રોજ ગાયત્રીનગર સોસાયટીના કોમન પ્લોટમાં ભારત માતાનું પૂજન કાર્યક્રમ રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ દ્વારા યોજાયો. ભારત માતા પૂજન કાર્યક્રમમાં આવેલ સૌ કોઈએ ભારત માતાની છબી પર પુષ્પ પધરાવીને પૂજન કરવામાં આવ્યું હતું. ત્યારબાદ હાર્દિકભાઈ સગર દ્વારા ભારત માતા વિશે સુંદર વક્તવ્ય રજૂ કરાયું હતું. તેમની સાથે વડાલી નગર સંઘ સંચાલક સુરેશભાઈ સોની પણ હાજર રહ્યા હતા. ભારત માતાના પૂજનમાં ઘણી મોટી સંખ્યામાં નગરજનો ઉપસ્થિત રહ્યા હતા અને તેમના દ્વારા પૂજન કરાયું હતું. ત્યારબાદ સમૂહ આરતી પણ કરાઈ હતી. આરતી પછી સૌ કોઈ છૂટા પડ્યા હતા અને કાર્યક્રમને પૂર્ણ જાહેર કર્યો હતો. Bureau report, Vishal Chauhan, Sabarkantha.